ભગવાને હિરણ્યાક્ષને માર્યો, એની પત્ની વિલાપ કરવા લાગી. હિરણ્યકશ્યપુ ભાભીને સાંત્વના આપી રહ્યો છે, ભાભી દુખી ન થાઓ, સંયોગ અને વિયોગ સનાતન છે, જેનો જન્મ થાય એનું મૃત્યુ નિશ્ચિત છે. જીવન એક ધર્મશાળા જેવું છે. ધર્મશાળામાં કોઈ પ્રવાસી બે દિવસ રોકાય, કોઈ પાંચ દિવસ, કોઈ પંદર દિવસ, પણ એક દિવસ ધર્મશાળા ખાલી કરીને જવું પડે. તમે દુઃખી ન થાઓ, ભાભીને સાંત્વના આપી રહ્યો છે, પણ એનું હૃદય અંદરથી બળી રહ્યું છે કે ક્યારે મારા ભાઈના અત્યારે વિષ્ણુની સાથે વેર લઉં. યુદ્ધ કરવા જતો તો માતા દિતિ રોક્યો, ક્યાં જાય છે? કે વિષ્ણુ સાથે લડવા. તું સીધે સીધો નહીં જીતી શકે, વિષ્ણુ બહુ માયાવી છે. તપ કર, કોઈ વરદાન મેળવ, શક્તિ મેળવીને પછી યુદ્ધ કરવા જા. કે છે મંદરાચલની ગુફામાં છત્રીસ હજાર વર્ષ એને ઉગ્ર તપ કર્યું છે, મસ્તકમાંથી તેજોમય જ્વાલાઓ નીકળવા લાગી, દેવો સંતપ્ત થવા લાગ્યા. આવ્યા બ્રહ્માજી પાસે, કઈ ઉપાય કરો. બ્રહ્માજી પ્રગટ થયા, માગ શું જોઈએ છે? મને અમર થવાનું વરદાન આપી દો. એ મારાથી ન અપાય, કેમ કે આ બ્રહ્માની સૃષ્ટિમાં જેનો જન્મ છે એનું મૃત્યુ નક્કી છે. અમર થવાનું વરદાન હું ના આપી શકું, તો મને વરદાન આપો. ન દિવસે મરું, ન રાત્રે મરું, ન ઘરની અંદર મરું, ન ઘરની બહાર મરું, ન મનુષ્યથી મરું, ન પશુથી મરું, ન દેવથી મરું, ન અસુરથી મરું, ન અસ્ત્રથી મરું, ન શસ્ત્રથી મરું, ન જળથી મરું, ન ચેતનથી મરું. તમારી સૃષ્ટિનો કોઈ જીવ મને મારી ન શકે. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ, અંતર્ધાન થઈ ગયા. વરદાન મેળવી પોતાના રાજ્યમાં એલાન કરાવ્યું કે હવે હું જ અહીંનો ભગવાન છું, મારા રાજ્યમાં વિષ્ણુની ઉપાસના એ અપરાધ કહેવાશે. પોતાની પૂજા ચાલુ કરાવી. એનો પુત્ર પ્રહલાદ જ્યારે માતા કયાધુના ગર્ભમાં હતો ત્યારે નારદજીનો સત્સંગ મળ્યો. માતાના ઉદરમાં જ એને ભક્તિભાવના સંસ્કારોનું સિંચન થયું હતું. જો બહુ પ્રેક્ટિકલ વાત છે vaishnav બહેનોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. સગર્ભા અવસ્થામાં આપણે જે કંઈ દ્રશ્ય જોઈએ છે, જે કંઈ વાંચીએ છીએ, જે કંઈ સાંભળીએ છીએ, એની સીધી અસર આપણા ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. જૂના સમયમાં વીર ક્ષત્રાણીઓ એ ગર્ભાવસ્થામાં વીર પુરુષોના ચરિત્રો સાંભળે, જેનાથી સંતાન એવા થાય. vaishnav ભક્તોના ચરિત્ર સાંભળે, ભાગવતજીની katha સાંભળે.
કારણ કે માતાના ગર્ભમાં જ એ સંસ્કારનું પોષણ એને મળી જતું હોય છે, એવી જ સંતતિ થાય છે. એટલે ખાસ આ ધ્યાન રાખવું, ગમે તેવા લોકોનો સંગ ના કરવો, ગમે તેવા સિનેમા કે સિરિયલો કે નાટકો ના જોવા, ગમે તેવું વાંચન ના કરવું, ગમે તેવા લોકોનો સંગ ના કરવો. ગર્ભાવસ્થામાં ભક્તોના ચરિત્ર, ભગવદ લીલા, ઉત્તમ લોકોનો સંગ એ બધું કરવું જોઈએ, કારણ કે બાળક પણ એવી વૃત્તિનો આવે છે. પ્રેક્ટિકલ ઉદાહરણ તમને આપું. આજે વડીલોને, દાદાને તમે કોઈ મોબાઈલ આપો તો ફોન કરતા કે ફોટો સિવાય બીજી કોઈ એપ્લિકેશન ના આવડે. ઘરમાં બાળકોને આપવું હોય, બેટા ખોલી આપો તો જરા, મને નામ સેવ કરી આપો તો. જ્યારે આજે ત્રણ સાડા ત્રણ વર્ષનું બાળક હોય એ પપ્પાનો આખો મોબાઈલ સ્કેન કરી નાખે, બધું આવડે. ક્યાંથી શીખ્યો હશે, કોણે શીખડાવ્યું હશે? કારણ કે ગર્ભાવસ્થાઓમાં માઓ બેસીને એ જ કામ કરતી હોય, એટલે મોરના ઈંડાને ચિતરવા ના પડે. એ સંસ્કાર ગર્ભમાં જ મળી જતા હોય છે. અભિમન્યુની કથામાં આવે છે કે માતાના ગર્ભમાં જ ચક્રવ્યૂહ ભેદવાની નીતિ જ્યારે સાંભળી, છ તો સાંભળી પણ સાતમો કોઠો ભેદવાની વિદ્યા વખતે માને ઊંઘ આવી ગઈ અને સાતમો ચક્રવ્યૂહ ન ભેદી શક્યો. એ જ્ઞાન માતાના ઉદરમાં જ મળ્યું હતું. એટલે આ વસ્તુનું વિશેષ આપણે ધ્યાન રાખવું. પ્રહલાદના ભક્તિભાવનું પોષણ માતાના ઉદરમાં થયું છે. શુક્રાચાર્યના પુત્ર શંડ રોમકને ત્યાં અભ્યાસ કરવા મોકલ્યા. સામ દામ દંડ ભેદ રાજનીતિ બધું શીખ્યા. એકવાર હિરણ્યકશ્યપુએ બોલાવ્યો, બેટા જે કંઈ સારું શીખ્યો એ મને સંભળાવો. પિતાશ્રી, આ જગતમાં મારું આ તારું એ ભેદ કરનાર અજ્ઞાની છે, અહીં તો જે કંઈ છે બધું પ્રભુએ આપેલું છે. આ જગતમાં જે કંઈ છે સર્વ હરિનું છે. એવી બુદ્ધિ રાખશો તો તમારો ઉદ્ધાર થશે. ઘણીવાર આપણે લોકો કહેતા હોઈએ આ બધું મારું છે, હું મહેનત કરીને કમાયો છું. ભગવાન કહેશે ઊભો રહે, તારા જન્મ વખતનો ફોટો મેં પાડ્યો છે, શું સાથે લઈને આવ્યો હતો? અને તું કહેશે કે તારું છે, તો છેલ્લા સમય બધું સાથે લઈ જા, તને લઈ જવાની છૂટ છે, બધું જા લઈ જઈ શકશો. પહેરેલા કપડાં પણ સાથે નહીં આવે. જે કંઈ મળ્યું છે પૂર્વજન્મના સંસ્કારોથી, પ્રભુની કૃપાથી મળ્યું છે. એટલે ક્યારે અહંકાર ન કરો કે હું પ્રભુને આપેલું. અરે પ્રભુને આપેલું આપણે પ્રભુને અમર અર્પણ કરીએ છીએ. આપણું કંઈ છે જ નહીં તો આપણે ઠાકોરજીને શું આપી શકીએ?
આ સાંભળીને હિરણ્યકશ્યપુને ક્રોધ આવ્યો. ફરીથી અભ્યાસ કરવા મોકલ્યા. હવે તો ખુલ્લે આમ ભક્તિના પાઠ અન્ય વિદ્યાર્થીઓને કરાવે છે. આ શંડ અને અમર ગભરાયા, આ અમે શીખડાવ્યું નથી, આ બધું ક્યાંથી શીખ્યો? ફરીથી હિરણ્યકશ્યપુ પાસે લાવ્યા, ખોળામાં બેસાડ્યા. બેટા કંઈ સંભળાવો. તો પહેલી વાર નવધા ભક્તિનું નિરૂપણ પ્રહલાદજીએ કર્યું છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્ય આત્મનિવેદનમ. પિતાશ્રી, આ નવ પ્રકારની ભક્તિ દ્વારા તમે પ્રભુને રીઝવી શકો. ભક્તિથી પ્રભુ પ્રસન્ન થશે. આ જ સંસારનું સૌથી શ્રેષ્ઠ જ્ઞાન છે. અને ક્રોધ આવ્યો, ઉપાડીને ખોળામાંથી ઘા કર્યો. મારા વિરુદ્ધમાં જઈને મારા શત્રુના વખાણ કરે છે. સિપાહીઓને કહ્યું, હમણાં ને હમણાં હાથીના પગના તળિયે કચરાવો. મદમસ્ત હાથીઓને બોલાવ્યા. હાથીઓએ ઝૂકીને વંદન કર્યા. અસ્ત્ર શસ્ત્રનો પ્રયોગ નિષ્ફળ થયો. પહાડ પરથી ઊંડી ખાઈઓમાં ફેંક્યા, હળવા ફૂલ બની ગયા. પ્રભુએ ઝીલી લીધા. અનેક ઉપાય કર્યા, પ્રહલાદને કંઈ ના થયું. હિરણ્યકશ્યપુની બહેન હતી હોલિકા. જો હોલિકાનો પ્રસંગ ભાગવતમાં નથી પણ અન્ય પુરાણમાં છે, અને બહુ ખોટી રીતે એને રજૂ કરવામાં આવે છે. વાસ્તવમાં પ્રસંગ જુદો છે. આપણે ત્યાં હોળીનું પૂજન થાય છે. આપણી વૈદિક સંસ્કૃતિમાં ક્યારે પણ આસુરી શક્તિઓનું પૂજન થતું નથી. આપણે ત્યાં દૈવી શક્તિઓનું પૂજન થાય છે. તો આપણે ત્યાં હોલીનું પૂજન કેમ થાય, એનું કારણ શું? હોલિકાએ કહ્યું કે ભાઈ, મને વરદાનમાં ઓઢણી મળી છે, એ ઓઢણી ઓઢીને બેસો તો અગ્નિ મને બાળી ના શકે. તમે ચિતા પેટાવો, હું ઓઢણી પહેરીને ખોળામાં પ્રહલાદને લઈને બેસી જઈશ તો અગ્નિ પ્રહલાદને બાળી નાખશે ને મને કંઈ નહીં થાય. ધગધગતો ચિતા પેટાવ્યો. જ્યાં પ્રહલાદ હોલિકાના ખોળામાં બેઠો, જ્યાં ભક્તનો સ્પર્શ થયો, હોલિકાના વિચાર બદલાયા. અરે અરે, હું શું કરું છું? આ પ્રભુનો ભક્ત છે અને હું ભક્તના પ્રાણ લેવા બેઠો છું. અને હોલિકાએ પોતાની ઓઢણી પ્રહલાદને ઓઢાડી. ભક્તની રક્ષા કરવા માટે હોલિકાએ પોતાના પ્રાણની આહુતિ આપી અને એટલા માટે આપણે ત્યાં હોળીનું પૂજન થાય છે. ભક્તની રક્ષા કરવા માટે એણે પોતાના પ્રાણ આપ્યા છે. પ્રહલાદને કંઈ ના થયું, ક્રોધ આવ્યો. ક્યારનો એ ભગવાન ભગવાન કરે છે, બોલ તારો ભગવાન ક્યાં છે? પિતાશ્રી, કોઈ એક જગ્યાએ હોય તો બતાવો. એમ ના પૂછો મારો ભગવાન ક્યાં છે, એમ પૂછો મારો ભગવાન ક્યાં નથી. દૂધના પ્યાલામાં સાકરની બધી કણો ઓગળી જાય ને પછી પૂછો કે કઈ કણ ક્યાં છે, હું કઈ રીતે બતાવું? મારો પ્રભુ તો સર્વત્ર છે, એમ બધે છે. તો શું પથ્થરના થાંભલામાં તારો ભગવાન છે? હા પિતાશ્રી, મારો ભગવાન પથ્થરના થાંભલામાં પણ છે.
અને જ્યાં ભક્તના મુખમાંથી નીકળ્યો કે પથ્થરના થાંભલામાં છે, તો ભગવાનને અવતરવાના બધા માર્ગો બંધ થઈ ગયા. ભક્તનું વચન સત્ય કરવા ભગવાનને પણ થાંભલામાંથી પ્રગટ થવું પડ્યું. જ્યાં સાંભળ્યું કે થાંભલામાં ભગવાન છે, જોરથી ગદાનો પ્રહાર કર્યો અને બ્રહ્માંડ કટા તૂટતો એ ભયંકર અવાજ થયો અને ભગવાન નરસિંહ સ્વરૂપ ધારણ કરીને પ્રગટ થયા. બોલીએ નરહરિ ભગવાન કી. હિરણ્યકશ્યપુ સાથે દ્વંદ્વ યુદ્ધ થયું. ભગવાન ઉપાડી ઉમરા પર વચ્ચે લઈ આવ્યા, ખોળા પર સુવડાવ્યો અને તીક્ષ્ણ નખોથી એનું પેટ વિદીર્ણ કરી નાખ્યું. બ્રહ્માનું વરદાન પણ સત્ય થયું. નથી દિવસ નથી રાત, સાયંકાલનો સમય છે. ન ઘરની અંદર ન ઘરની બહાર, ઉમરાની વચ્ચે ભગવાન લઈ આવ્યા. ન ધરતી પર ન આકાશમાં પોતાના ખોળામાં સુવડાવ્યો. ન જળ ન ચેતન ન અસ્ત્ર ને શસ્ત્ર, પ્રભુએ નખથી પેટ ચીરી નાખ્યું. નખ જળ પણ કહેવાય, ચેતન પણ કહેવાય. કાપો તો દુખે નહીં એટલે જળ, અને એની વૃદ્ધિ થાય છે એટલે ચેતન કહેવાય. અને આ જીવ બ્રહ્માની સૃષ્ટિનો જીવ નથી, સ્વયં ભગવાને શ્રી હરિ અવતાર ધારણ કર્યો છે. પ્રભુના ક્રોધાવતાર છે. સુવર્ણ જેવી કેશવાળી હવામાં લહેરાઈ રહી છે, લાલ લાલ અંગારા જેવા નેત્રો તપી રહ્યા છે, પ્રભા પ્રભુની જીભ લપકારા મારી રહી છે. જો ભગવાનના ક્રોધને શાંત કરવામાં ના આવે તો ત્રણેય લોકો ભગવાનની ક્રોધાગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય. કોઈની હિંમત નથી પાસે જવાની. દેવ આવ્યા લક્ષ્મીજી પાસે, કે છે ને કોઈનું ના ચાલે ને ત્યાં ઘરવાળીનું ચાલે. તમારે અમારું એક કામ કરવું પડશે, પ્રભુના ક્રોધને તમારે શાંત કરવો પડશે. કે એમાં શું મોટી વાત, મેં તો કઈ વાર મનાવ્યા છે, હમણાં ચપટી વગાડતા મનાવી લઈશ. જ્યાં લક્ષ્મીજી નજીક આવ્યા, ભગવાને આમ ગરગરાટી કરી, લક્ષ્મીજી ગભરાઈ ગયા. મારી હિંમત નથી પાસે જવાની, મારા પતિનું આવું રૌદ્ર સ્વરૂપ મેં ક્યારે જોયું નથી, કરવું શું? બ્રહ્માજીએ પ્રહલાદને પૂછ્યું, તને પ્રભુથી ભય લાગે છે? અરે પ્રભુ તો પરમ પિતા છે, પિતાથી કોને ભય લાગે? પ્રહલાદજી આવીને સ્તુતિ કરી, પ્રભુ પ્રસન્ન થયા. માગ, શું જોઈએ છે? પ્રભુ આપના દર્શન જેને થઈ જાય એના મનમાં કઈ અપેક્ષા હોય? મને એવું વરદાન આપો કે ક્યારે માગવાની વૃત્તિ મારા મનમાં ના આવે. પ્રભુ આપની કૃપાથી હવે મારે શું જોઈએ? ભગવાન કે જો તારે ન માગવું હોય તો કાંઈ નહીં, પણ મારી વૃત્તિ તો આપવાની છે. જેમ વાછરડું ગાયનું દૂધ પીએ તો વાછરડાને સંતોષ થાય, એમ દૂધ પીવડાવીને ગાયને પણ પરમ સંતોષનો અનુભવ થાય છે. ભક્ત વિવેકી હોય તો ન માગે, પણ કૃપાનું દાન કરી અને પ્રભુને પણ આનંદ આવે છે. પ્રભુ કે તું ભલે ન માગ, પણ મારી ઈચ્છા છે કે મારે તને કંઈક આપવું છે. તો પ્રભુ મારે તો કંઈ નથી જોઈતું, પણ આપ એટલી કૃપા કરો કે મારા પિતાએ આપનો અપરાધ કર્યો છે, મારા પિતાનો અપરાધ ક્ષમા કરી દો. ત્યારે ભગવાને વરદાન આપ્યું કે જે કુલમાં તારા જેવો ભક્ત પ્રગટ થયો તારી એકવીસ પેઢીનો ઉદ્ધાર થઈ જશે. એકવીસ પેઢી એટલે સાત પેઢી પિતૃકુળની, સાત પેઢી માતૃકુળની અને સાત પેઢી સ્વસુર કુળની. એટલા માટે કહેવાય કે જે કુળમાં ભક્ત થાય એ એકવીસ પેઢીને મા બાપ અને સસરાની ત્રણેય પેઢીઓને ભક્ત તારે છે.